નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં ચાલી રહેલી હીટવેવ વચ્ચે સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં યુપી સહિત અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં ચાલી રહેલી હીટવેવ વચ્ચે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં યુપી સહિત અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. તેનાથી ગરમીથી રાહત મળશે. હવામાન વિભાગે કહ્યું છે કે પૂર્વ ભારતમાં ગરમીનું મોજું આજ સુધી ચાલુ રહેશે અને તે પછી તેમાં ઘટાડો થઈ શકે છે. તે જ સમયે ઉત્તર પૂર્વના રાજ્યોમાં 7 મે સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકના હવામાન વિશે વાત કરીએ તો ગંગાના પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, સબ હિમાલયન પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, રાયસીમા, તેલંગાણા, આંતરિક કર્ણાટક વગેરે જેવા વિસ્તારોમાં ગરમીની લહેર સ્થિર નોંધવામાં આવી હતી. રાયલસીમા નંધાલ વિસ્તારમાં સૌથી વધુ તાપમાન 46 ડિગ્રી સેલ્સિયસ હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં આગામી 7 દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ થવાનો છે. આ ઉપરાંત આંધી અને વીજળી પડવાની પણ સંભાવના છે. અરુણાચલ પ્રદેશમાં 5 અને 6 મે, આસામ, મેઘાલયમાં 7 મે, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરામાં 5થી 7 મેના રોજ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણના રાજ્યોની વાત કરીએ તો તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ, યાનમ, રાયસીમા, તેલંગાણામાં આગામી 5 દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ પડશે. ઉત્તર ભારતની વાત કરીએ તો 9 મેથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ્તક આપવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં હવામાન બદલાશે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ 5 અને 6 મેના રોજ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં 5થી 8 મેના રોજ હળવોથી મધ્યમ વરસાદ પડશે. તે જ સમયે હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને પૂર્વ રાજસ્થાનમાં 9થી 11 મેના રોજ રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. તે જ સમયે ઉત્તર પ્રદેશમાં 7થી 11 મે સુધી એટલે કે 5 દિવસ માટે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. યુપીમાં 5 દિવસ સુધી ભારે પવનની પણ આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.